થ્રેસર જોઈ રહ્યા છો, વેચવાનું છે. કયું થ્રેસર છે, ક્યાં જોવા મળશે, કિંમત, બધી ડિટેલ વિડીયો અંદર આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો. આપણું પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં, ફેસબુક પેજ. સમ્રાટ કંપનીનું આ થ્રેસર માવજીભાઈને વેચવાનું છે. તમે જોઈ શકો છો, ટોટલ જવાબદારીવાળું અને વ્યાજબી ભાવે તમને મળી જશે આ થ્રેસર. માવજીભાઈના થ્રેસર આપણી ચેનલ ઉપર આવતા જ હોય છે અને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જતા હોય છે. મોડલની વાત કરું તો સમ્રાટ કંપનીનું થ્રેસર 2016ના મોડલનું છે અને અત્યારે ખૂબ જ માર્કેટમાં પણ જોવા મળશે. સિઝન ચાલુ થઈ ગઈ છે તો વહેલી તકે તમે માવજીભાઈનો કોન્ટેક કરજો. સમ્રાટ કંપનીનું થ્રેસર 2016ના મોડલનું, ઓરિજિનલ કન્ડિશનમાં, ટોટલ જવાબદારીવાળું, સડો જોવા નહીં મળે, ચોખ્ખું ક્લીન ઓરિજિનલ કંપની કલરમાં થ્રેસર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ પર જઈ થ્રેસર રૂબરૂ જોઈ ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં માવજીભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. થ્રેસર લેવા જોવા જાવ તેમનો કોન્ટેક કર્યા વગર ના જતા, કેમ કે થ્રેસર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટોટલ સામાન સાથે મળી જશે અને ટોટલ વસ્તુ ચોખ્ખી નીકળશે. ધાણા, જીરું, કઠોળ વગેરે વસ્તુ ચોખ્ખી નીકળશે. ટાયરનું કન્ડિશન પણ સારું છે અને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. 2016ના મોડલનું છે, ઓછું ફરેલું અને સાચવેલું થ્રેસર, સમ્રાટ કંપની છે. કિંમત 1,55,000, તે પણ અંદાજિત કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો ભુજ, જિલ્લો કચ્છ અને મોખાણા ગામે જોવા મળશે. થ્રેસર લેવું હોય માવજીભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. 99091 વાળા નંબર પર ફોન કરી થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.